લગ્ન. લગ્ન એટલે એક તારો ને એક મારો પડછાયો એક થયાનો અહેસાસ. લગ્ન એટલે સગાઈની વીંટી પહેરાવતી વેળાએ તારા સ્પર્શનો અહેસાસ. લગ્ન એટલે હસ્તમેળાપના સમયે આપણી નજરો એક થયાનો અહેસાસ. લગ્ન એટલે તારી શેથીમાં સિંદૂર ભરતી વેળાએ તારી પલકોનું શરમથી ઢળ્યાનો અહેસાસ. લગ્ન એટલે ચોરીના ચાર ફેરા ફરવાની સાથે તારા જીવનમાં મારું એક થયાનો અહેસાસ. લગ્ન એટલે ધીમે ધીમે હું અને તુંમાંથી આપણા એક થવાનો અહેસાસ. લગ્ન એટલે આલ્બમમાં આપણા લગ્નના ફોટા જોતા આંખોમાં આવતી એક ચમકનો અહેસાસ. લગ્ન એટલે વનની ઉગતી સંધ્યાએ તારી સાથે બેસીને કોફી પીવાનો અહેસાસ. લગ્ન એટલે વનની ઢળતી ચાંદની રાતે એકબીજાને ઉષ્માભરી હૂંફ આપ્યાનો અહેસાસ. લગ્ન એટલે તારા અને મારા જીવનની અવિસ્મરણીય સ્નેહભરી પ્રેમાળ યાદોનો અહેસાસ. અજ્ઞાત. અસ્તુ.